એનો પોતાનો જે હક છે એ તો એને મળવાનો જ છે. પણ આમાં અત્યારે પોઝિશન સૌરાષ્ટ્રની અંદર એવી છે, માની લો કે આ 30% ભાગ રાખતા હોય, કોઈ 50% રાખતા હોય, 40%, એટલે એ લોકો એનું પોતાનું રોકાણ હોય. ઘણા બધા ભાગ્ય એવા છે કે એ ફાર્મે રાખતા હોય કે વીઘે તમારે 5,000 કે 10,000 આપી દેવાના, બાકી અમારે કાંઈ લેવા દેવા નહીં. એટલે ખેડૂતોને છે એ પૂરતી સહાય મળી જાય, પણ આ ભાગ્યાઓ છે એની પોતાની રોકાણ કર્યું હોય એને તો એક રૂપિયો મળવા પાત્ર નથી. ખરેખર મહેનત, મજૂરી અને બિયારણ આ બધી જે વસ્તુ છે એ તો ભાગ્યની ગઈ હોય, એટલે એને કંઈ મળવા પાત્ર આખા સૌરાષ્ટ્રમાં મૂળભૂત ખેડૂત છે એ ખેતી કરતા નથી, ભાગ્યા તરીકે લાવ્યા હોય તો એનું કોઈ રજીસ્ટ્રેશન થતું નથી, એનો કોઈ કાયદો નથી, એનો કોઈ ઓલું નથી. એટલે એના માટે તો ખાસ કરીને સરકારે એક ભાગ્યા માટેનો આખો કાયદો બનાવવો જોઈએ કે મારી જમીન મારે કોઈને વાવવા આપવી હોય તો એના કોઈ આધાર પુરાવા કે લેખિત કે કોઈ આપણે લેતા નથી. એમનો ઉધડી વાત હોય ગામડાની ભાષામાં કે ભાઈ આ 10 વીઘા છે, તારે રાખવું છે બોલ. પછી એ ખેતરની અંદર કામ કરનારો ભાગ્યો હોય, ગુજરી જતો હોય અને એરું પડી જાય અને ચોંટ લાગે તો એની કોઈ સરકારની પ્રક્રિયા થતી નથી, કારણ કે એ તો ભાગ્યો છે, માલિક તો ગણાતો નથી. એટલે એને પણ એ બાબતોમાં ઘણા બધા આવા કેસ છે કે એમાં એને કંઈ સહાય પાત્ર થતું નથી. એના માટે સરકારે એક અલગ કાયદો પણ બનાવવો જોઈએ કે ભાઈ માની લો કે આપણે મકાન ભાડે આપીએ તો કેમ ભાડા ખર્ચ કરીએ છીએ, એમ એક વર્ષ માટે 2 વર્ષ માટે આ ભાગ્યા તરીકે અહીંયા કામ કરે છે તો એની આગળ કોઈ આધાર હોતો નથી. ખેડૂત તો એવું કહી દે તમે ક્યાં અમારા ભાગ્યા છો. એટલે આવી પોઝિશનમાં સરકારે એક નવો કાયદો બનાવવો જોઈએ અને અત્યારે સૌરાષ્ટ્રની અંદર જે પ્રક્રિયા થઈ છે એમાં ખરેખર ભાગ્યાઓને ન્યાય મળવો જોઈએ.
જે નુકસાન થયું છે શેઠ લોકોને તો વળતર મળી શકે છે, પણ જે અસલી હકદાર ને અસલી મહેનત કરનારા તો આદિવાસી માણસો બધા ભાગ્યા છે. અમે મહેનત કરીએ છીએ સાહેબ, જો એવી કે અમે રાત દિવસ કામ કરીએ, કપાસનો વાવણી ટાઈમે બી ત્યાં અમે 4થી 5 વખત અમે કપાસ સોંપી ચૂક્યા છે. અને અત્યારે એવું છે કે વરસાદ થયો તો હું તો ખેતરના શેઠે બેઠો બેઠો હું રડી પણ હતું, કેમ કે કોઈ વર્ષ એવું ના થતું કે અમારે હું 35 વીઘા જમીન, અમે ત્રણ, મારો ભાઈ ને મારા ઘરના અમે 3 જણા 35 વીઘા જમીન વાવીએ છીએ. તો કપાસ એવો ઉગી છે કે હમણાં તમે મેં વિચારતા કે 800 થી 900 મણ થઈ શકે છે, તો હમણાં અમારે એટલો બધો આખી પહેલી વીણી પૂરી કરી નાખી તેમાં અમારે 150 થી 200 મણ કપાયેલો છે. તો અમારે શું લઈ લ્યો એમાં કોઈ હિસાબ એમાં અમને કઈ વધે ના. અમારે ઉપરથી અહીંથી ઘરે જશું કે છોકરા લોકો તો મજૂરી કરવા જશે તો કઈ લઈને આવશે એવી ઘરેથી બી આશા
આશા હોય ને, એ તો તમે મળવા આવ્યા છો એટલે.
પછી અમારે એવી માંગ છે કે જો અમે ઘરે જઈએ તો ઘરે જઈને પછી અમારે બી કઈ દળનું બધું બે વચ્ચે તો 10 થી 20 મણ મકાઈ બી લેવું પડે, હમણાં કઈ પાકતું નથી. એટલા માટે ખેડૂતને ભાગ્યને સહાય ચૂકવવી જોઈએ કે જે રીતે ખેડૂતને સહાય મળી શકે છે એ રીતે ભાગ્યને 30% લેખે સહાય ચૂકવે તો સારામાં સારું.
સારી.
કેમ કે અમને તકલીફ છે, અમે ભોગવી રહ્યા છે, રાત દાડો કામ કરે છે. અત્યારે બી અમે નાના છોકરા કે મોટા છોકરા ખેતરના પાટલામાં ચલાકાનો સાયો કરીને અમે બધા કામ કરી શકીએ છીએ. એટલે એવી તકલીફ અમે ભોગવીએ છીએ, અમારી પીડિત અમે ભોગવીએ છીએ, એટલે અમે જ જાણીએ છીએ. કેમ કે શેઠ લોકોને તો કોઈ ને કોઈ શેઠને કોઈને ખોટું બી લાગશે, કોઈ શેઠ અમને કહેશે તમે ત્યાં જ મામલેદાર સાહેબને આવેદન પત્ર કેમ આપવા ગયા હતા, પણ લેકિન અમે તકલીફ કરીએ છીએ એટલે અમે એટલા માટે આપવા આવ્યા છે.
ના ના, તમે તમારા હક માટે આવ્યા છો, આમાં કઈ કોઈ કાંઈ વાંધો નહીં, સાહેબ છે એ આપણી વાત છે, એ પહોંચાડે સરકાર.
તમે તમારી રીતે
જો મહારાષ્ટ્ર હોય કે એમપી હોય કે ગુજરાત હોય કે મધ્યપ્રદેશ હોય, જો દૂર દૂરથી આવેલા છે બધા લોકો, તો કોઈ 500 કિલોમીટરથી દૂરથી પણ આવેલું છે, કોઈ 600 કિલોમીટર પરથી આવેલું છે, કોઈ 700 કિલોમીટર દૂરથી પણ આવેલું છે. તો અમારે આ જેટલા લોકો પણ અહીંયા આવેલા છે એમને ખેડૂતને તો સહાય મળી શકશે, પણ એવી જ રીતે અમે રાત દિવસ એક કરીને અમારે જીવન ગુજારીએ છીએ મહેનત મજૂરી કરીને. તો અમારી માંગ એ છે, જેવી રીતે ખેડૂતને જે સહાય મળે છે એવી જ રીતે અમે પણ અમને પણ મળી શકે એવી અમારી માંગ છે. જય આદિવાસી, જય જોહાર.
આપણે ચાલુ રાખો કેમેરા. આજે પાલીતાણા તાલુકાની અંદર માન્ય એજ્યુકેટેડ મેજિસ્ટ્રેટ મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે બહારથી જે લોકો આ તાલુકાની અંદર જે ખેત મજૂર માટે આવે છે, જેને આજે અતિવૃષ્ટિના કારણે જેઓનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે, એટલે આ લોકો જે છે એ અલગ પ્રકારે એના ઝૂંપડાઓ બાંધીને રહે છે, એના જે પરિવારજનો છે, એના નાના નાના છોકરાઓ છે, આ લોકોને ખરેખર સરકારે સ્પેશિયલ કોટામાં આ લોકોને જે નુકસાન થયું છે એને વળતર રૂપે એને પણ સહાયનું પેકેજ કરવું જોઈએ. કારણ કે દૂર દૂરથી આ લોકો જે રોજીરોટી કમાવા માટે આવે છે, એમને પણ સરકારે એમનું પેકેજ જાહેર કરવું જોઈએ. આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આજે કોઈ ચોથો ભાગ રાખતા હોય, ત્રીજો ભાગ રાખતા હોય, આવી ઘણી બાબતો છે, પણ આ લોકો જે છે એને કોઈ ભાગ્યા મજૂરો હોય એને પૂરતું વળતરની કોઈ આ સરકારે ક્યાંય નોંધ લીધી નથી. એટલે આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ અને મામલતદાર સાહેબને પણ અમે આવેદનમાં ઉલ્લેખ કર્યો છે કે આ સરકારશ્રી આ પેકેજ જાહેર કરે એવી વિનંતી આપના માધ્યમથી અમે કરીએ છીએ.